તું માનતો નથી. આ વાત તારા આપા પાસે હું લઈને જાઉં, મારા આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
અલા જિંદગીના દીકરા કહું છું, નથી હારું, સમજી જાને, માની જા.
નહીં સમજુ, નહીં માનું, અપ ઉપ ઝુકુંગા નહીં.
હટ હુપ. અલા એ આનું કઈ કરીને આ પુષ્પા જોઈને આવ્યું છે અહીંયા.
એ વીરા,
આવો.
રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય.
હા,
ભલા માણા આ ગોરામ પાણી હુકાયો.
મેઇન મુદ્દાની વાત કરી, કાયમના ડખા ઘરમાં હારા નહીં હો ભાઈ, ગોરામ પાણી હુકાય.
હા,
હા, એટલે તો કહું ગોરો ફરવા વાળા લઈ આવો.
હા
કે કમણા ઢારી દઉં ની એક ધોકા ભેગો.
હા હા, તો રે તારો ગોરો અહીંયા ને અહીંયા ફોડી નાખશે ઓલો.
એ વીરા, થોડો જાજો કાવડિયાને ટેકો દેજે.
આવ. અરે ટેકો ટેકો, તું આ છોકરાનું કામ કરી દે એકવાર એટલે ડખા મટે.
એ તું કાવડિયાને ટેકો દેતો હોય, ખંભે હાથ રાખી હૈયારી જતો હોય, છોકરાની વહુના આણા તેડવા જવાનું પાકું.
હા હા, પાકું.
અને કે પાછલા ખેતર મોટર ચાલુ હોપટ પાણી વરવા વયો જાય.
અરે હાલ હમણાં મોકલી દઉં, જો તું એને મેન વાંધો જ હતો. લા સાંભળ, જો હવે તારા આપાનું એવું કહેવાનું થાય, હવાર પડતા ઉગતા પોરે ભલકડા વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું છે.
હા, થાય હવાર પડતા પોરે કેમ છું, કેમ છું?
ઉતામરોય ભાઈ રે કહું છું, પણ પાકું પાકું થઈ ગયું.
પાકો.
હાલ હવે હોપટ વયો જા પાણી વારવા.
હાલો, દી છતાં આણા તેડી આવી એટલે મેં સાટાથી કાડુથી કામ જાય
એ હાલો ના દીકરા, ક્યાં હાલો?
આણા તેડવા.
તારે હું છે ન્યા?
એટલે અકલ મઠા તારે ન્યા હારે નો અવાય.
તારે નો અવાય.
પણ મારી વહુના આણા છે, હું નો આવું તો બીજું કોણ આવે?
એલા તને તારા હાહારાની ઘરે મારે કંકુ પગલા કરવા મોકલવાનો.
હા, તારે હાહારાનું કેણ આવ્યું તું, જ્યાં સુધી મોટા જમાઈ કંકુ પગલા પાડવા નહીં આવે ત્યાં સુધી આ મોટો છે.
હે
કેટલા હાટુ ભાઈ, કેટલા?
હે પણ હારાને ખબર હોય ને.
હા ભાઈ, જ્યાં સુધી મોટા જમાઈ કંકુ પગલા પાડવા નહીં આવે ત્યાં સુધી આગળની કાર્યવાહી બધી બંધ રહે.
કંકુ પગલા તારા હાહારાની ઘરે તારે કરવા જવાના.
હા, પેલા આને કંકુ પગલા કરવા મોકલો.
તો પણ એક કામ કરો ને,
હું
હા,
અત્યારે કંકુ લેતા જાવ, પગલા મારી રીતે પાડી આવે.
હા, તને આવડે પગલા પાડતા?
આવડે તને પગલા પાડતા?
વાથી જા, વાથી કાયદેસર પગલા પાડીને બતાય, મારે જોવા છે કેવા પગલા પાડે.
પગલા પાડવા એમાં હોય હું આમથી આમ, આમથી આમ, આમથી આમ.
માન હાથ માર્યો, ક્યાં જવું?
આમ પગલા પાડવા, આમ કે પગલા પાડવાના હોય?
હે
આમ તારો ડોહ પગલા હોય.
અકલ મઠા,
આ રાંદલમાંનો ઘોડો ખૂંદતો એમ પાડતો તો.
આમ કે પગલા ન પડાય.
અને તારા હાહારાના કાયમિક મારા ફોન આવે,
હા,
હે
એકાદી વાર વાત કર લેતો હોય તો.
એ તો કે જમાઈ ફોન જ નથી ઉપાડતા, એવું ન કરાય, એકવાર વાત કરી લેવાય.
મને શરમ આવે.
શરમ નો દીકરો બેવડો વરી જાય હાવ.
શરમાવડો આવી શરમ.
તારો હગો પેલા તારું પૂછે
હા તો
મારું પૂછે કેતા હે ને કે જમાઈ હું કરે?
તો લે તો
લે તો
નો કહેવાય હમણાં ધોરિયામાં પીડ્યો રે.
આય ધોરિયાના દીકરા ધોરિયામાં બાર આવો, ધોરિયામાં પડ્યા રહો.
નો દીકરો. અને તને શેની ઉપાધિ હે?
આલા હું એમ જ કહેવાને શેની ઉપાધિ છે?
એ ઉપાધિમાં ઉપાધિમાં તારું શરીર લેવાઈ ગયું.
એ આના શરીર હામું હાવ નથી જોવાતું ભાઈ. આ તારા છોકરાની કઈક દવા કરાવાય, દવા કરાય આની કઈક.
શું કરાવું? હું દવા કરાવે? હવે એની માયા પાંચ કિલોના અડદિયા કર્યા સોખા ઘીના.
વાહ વાહ
હા ઓ એ હા
વેલો ઉઠીને પાંચ પાંચ અડદિયા ખાઈ જતો હોય તો નૈણા કોઠે.
વાહ,
હા,
અકલ મઠા. સવારમાં વેલું ઉઠાય, ચોખા ઘીના અડદિયા ઘરમાં કર્યા હોય ને પાંચ અડદિયા વેલા નૈણા કોઠે ખાય. વાડીએ કામ કરવા વયું જાય તો કઈક આમાં લોહી સડે.
એ તો વેલા ઉઠે ઈ ખાય.
કોણ ઉઠે છે વેલું?
હા ઉઠે.
એ ખોટી ના બધી ઘર ઉઠી કરે.
લા કર્યું ઘરનું ઉઘાડું બધું. છોકરા કે ખોટું ન હોય, કઈક પ્રજા વાંહે વધવા દેજો.
એલા ખોટી નો હે અડદિયા ડબરો જ એની પાસે હોય.
હું ડબરો એની પાસે હોય, હવે છોકરો થોડો ખોટું બોલે.
પાંચ કિલો ના અડદિયા બનાવ્યા ચોખા ઘીમાં. બાપના આમ છે અડધાનો ભૂકો ભાડ્યો હોય તો.
લાય
વેયોદાને હવે બધું ઉઘાડું કરે અહીંયા ઘરનું.
આ ઘર ઉઠી કરે બધી. અને આવું અહીંયા તમે એલા.
આ એમ નહીં, આ તમે મને હારે ન લઈ જાવ
હા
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 તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાવ કે કપાસ વાવવા જાવ?
એ તારો હગો હજી આ માવઠું પીડું હજી જોઈએ એવો વરસાદ નથી થયો, આણા તેડવા જાય છે.
હા હા,
આણા તેડવા જાવ
હા હોપટ વયો જા મારો દીકરો, હાલ બહુ ડાયો. હાલ ભાઈ હાલ ગયો લે.
હાલ ભાઈ, હાલ ભાઈ ગયો હાલ.
છોકરાને હારે. આમ જવો,
આને પણ વરી વરીને પાછો આવે. શું છે હવે?
તમે આણા તેડીને આવો
હા
હા
એટલે હું ખડકી પાસે ઉકડા ઉપર ઊભો છું.
ઉકેડા ઉપર હું છે ને આને
હું છે ન્યા ઉકેડાને ટોઈસ ઉપર.
આવતા હોય તો દેખાય ને કેટલેક પોગ્યા.
જો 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 હરખ પદુડો જો.
એલા આણા તેડવા જાય ન્યા હોના મોરના ગાડા ભરવા નથી જાતા.
હા
ઉપર એક ભરામણ ન કરતો કર દીકરા બધું અટકી રહે.
આ બધું બંધ ન કર, હું નહીં આવું ભાઈ.
હોપટે હોપટ વાળી વયો જા.
હા
હાલ ભાઈ હાલ ગયો.
છોકરાને નો લઈ
હાલ ગયો હાલ.
હા હવે ધમકી મારી દીધી નો આવે.
એ તો ઠીક, આ મારું એક બૂટ ક્યાં?
આ
હા
આ હા એક જોડે ઝપટું કરે જો, પગમાં બૂટનો ધડો નથી.
પગમાં બૂટનો ધડો નથી ને આણાનો હવાદણો થાય. કેમનો થી આવ્યો?
આમ રોડેથી આવ્યો, કુતરું વાય છું તું.
એ તારો હગો ન્યા ક્યાંક કેડામાં પાડીને આવ્યો હશો, પગમાં એક જ હતું,
આ એક જ પહેર્યું તું.
એક જ હતું
એક જ હતું.
હા
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂતે હશે?
એટલે હોપટ હોપટ વયો જા, માર્ગે ગોત જા જા જાવા દે ભાઈ, એક જ પહેર્યું છે ને.
આ તારો હગો સોયણો તો ઊંધો પહેર્યો, આમ જો
આ હા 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 ઊંધો સોયણો પહેરીને આવ્યો અને કપડા પહેરવાનું ભાન નથી.
બખિયા દેખાય હામાં. અંધારામાં પહેર્યો તો હા
આવા હોય ક્યાંય.
આ ઊંધો સોયણો પહેરીને આવ્યો ને મોઢું બગાડે પાછો.
મારી મજબૂરી છે.
ઊંધા સોયણા હું આની મજબૂરી છે?
તારો હગો ઊંધા સોયણામ શેની મજબૂરી છે?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો
એ આને આ બધું ઉઘાડું કરશે, વિયો જા તું.
આ હા હા હા, એ આને કાઢ, આને કાઢ, એ આને કાઢ. આય આવા નો હોય કે આવા હોય,
આલે ભાઈ ગયો લે.
છોકરાને હારે આણા તેડીને ડાયરેક્ટ ઘેર આવશો ને.
અરે અરે અરે, એ મલકમાં બધાયને દીકરા છે, પણ તારાથી તો આંખ પીડો કે આવા હોય.
આવા હોય.
ભાઈ દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ જાન નથી દેતું.
હવે હું તારામાં ધ્યાન દીધા જેવું છે.
તારામાં ધ્યાન દીધા જેવું છે. હું
આણા તેડી આવો પછી કે
એ અહીંયા
એ કે હિના દીકરા અહીંયા હું ધમકી મારસ?
આણા તેડીને આવો,
હું છે,
કાંઈ ધમકી નથી મારવાની થતી. હું છે
આણા તેડીને આવો, બાપ નામ છે તો નોખો નો થઈ જાવ તો.
હું છે? લે જા. અલા એ આ હું તારા ઘટપણ પાડશે, આ નોખા થવાની ધમકી મારે.
પણ થઈ જા નોખો, તારા વિના કઈ અટકી નહીં રહીએ.
હા બરોબર.
તાર બાપ કહે છે ગઈઢો નથી થઈ ગયો, કામ કરવાની બધી ટેવડ છે.
હા
દીકરા નોખા થયા પછી બાપા પાસે કઈ આશા ન રાખતો.
આને કઈ ભાગ નો દેતો તું.
અરે ભાગ હું એક વીઘો જમીન નો દઉં.
વીઘો હું એક સા હવા તને જમીન નો દઉં જો.
જમીન નો આપો તો કઈ નહીં, એક રૂમ તો આપશો ને.
લાય અકલ મઠ્ઠા રૂમ ના દીકરા એક ખૂણો હજી તને નો જડે, બધું મજિયારા મોભું.
એ બધું વહટીમ પીડું કાંઈ નો મળે.
હા કાંઈ નો જડે હો, હજી ભાગ પાડવાનું બાકી છે. હા
હા
કાંઈ વાંધો નહીં, હું ભાડે રે
ક્યાં ભાડે રે?
ક્યાં ભાડે રહીશ?
એ નિકુલમાં.
હા જા, નિકુલ નહીં નિકોલમાં.
હા ન્યા છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય.
નિકુલ નો દીકરો.
જી
અકલ મઠો તેમાં.
હે વાલા, પાંચ લીટર લેતું જ આવું
હા
હું
હું કેના હાટું
કેરોસીન. મારા હારા હાટું,
તારા બાપના ડબલા ખાલી પડ્યા ભરને ને તારા હા હરાન કેરોસીન ને હું ગુડવું છે?
હું કરું ને કેરોસીન ને?
મારા હારા ને કંટાળો આવ્યો હોય તો કાંઈ લાગે ને.
એલા ન્યા કોઈને કંટારો નથી આવ્યો ને એની ફેર કરી લે. હે મારા બાપ તું જા હવે, પણ
તું જા હવે.
છોકરાને હારે નો લઈ જાય.
આવજે.
આ આવ્યો,
લા તારો ડો વિયો જા ને હવે, હોપડ વિયો જા.
છોકરાને નો લઈ જાય, એકલા એકલા જાય.
આમ જો ઘરે જઈને નિવેદ દિયો બધું વ્યવસ્થિત કરી નાખજે.
હા હા, માતાજીની દયા.
હા.
બીજું છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય.